નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Online Solution યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, I Khedut Portal માટે બાગાયતી યોજના અંતર્ગત ટોટલ 60થી વધુ યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન આવેદન કરવાની મિત્રો જે પ્રક્રિયા છે તે સ્ટાર્ટ થઈ ગઈ છે. તમે પણ મિત્રો ગુજરાતના એક ખેડૂત છો અને I Khedut Portal દ્વારા તમારા ખેતરની અંદર જુદી જુદી યોજનાઓ માટે આર્થિક સહાય મેળવવા માંગો છો, તો તેના માટે મિત્રો હાલમાં પોર્ટલ ઉપર ઓનલાઈન આવેદન કરવાની પ્રક્રિયા ચાલુ છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મિત્રો કે તમે પણ જો મિની ટ્રેક્ટર ખરીદવાનો પ્લાન કરી રહ્યા છો તો તમારા માટે આ બેસ્ટ સમય છે. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો I Khedut પોર્ટલના માધ્યમથી 20 પીટીઓ એચપી સુધીનું ટ્રેક્ટર ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે અને એના માટે મિત્રો તમારે ઓનલાઈન આવેદન એટલે કે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કયા કયા ખેડૂતો છે આ યોજનાનો લાભ મેળવી શકશે, કયા કયા વર્ગના ખેડૂતોને કેટલી સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે અને ક્યાં સુધી મિત્રો તમે આના માટેની અરજી કરી શકો છો. ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા મિત્રો વાત કરીએ તો I Khedut Portal દ્વારા વખતો વખત દર વર્ષે ગુજરાતના જે ખેડૂતો છે તેમને આર્થિક અને સાધનો ખરીદવા માટેની મિત્રો સહાય આપવામાં આવતી હોય છે. તો આવી એક જ યોજના છે મિત્રો જેની ઓનલાઈન આવેદન છે મિત્રો આજથી એટલે કે મિત્રો શરૂ થઈ રહ્યું છે, જેનું નામ છે મિત્રો ટ્રેક્ટર એટલે કે 20 પીટીઓ એચપી સુધીને તમે મિની ટ્રેક્ટર મિત્રો ખરીદવાનો પ્લાન કરી રહ્યા છો તો મિત્રો તમારા માટે આ બેસ્ટ સમય છે. અહીંયા મિત્રો વાત કરીએ કે કયા ખેડૂતને કેટલી સહાય મળે છે, તો સૌથી પહેલા મિત્રો જે રાજ્યના અનુસૂચિત જનજાતિ માટેના જે ખેડૂતો છે એમને મિત્રો લાભાર્થીને ખર્ચના 50% સુધીની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો આવા ખેડૂતોને મહત્તમ રૂપિયા 60 લાખ એકમ એટલે કે 60,000 રૂપિયા છે મિત્રો એની સહાય આપવામાં આવે છે. આના માટે મિત્રો તમારે પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. સેકન્ડ નંબરની વાત કરીએ એચઆરટી એટલે કે રાજ્યના અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે એમને પણ મિત્રો લાભાર્થી ખર્ચના 50% સુધી સહાય આપવામાં આવે છે. એટલે કે મહત્તમ એમને પણ 60,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે અને એમને પણ મિત્રો પૂર્વ મંજૂરીનો સમયગાળો 60 દિવસનો રાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના જે સામાન્ય ખેડૂતો છે એમને મિત્રો ખર્ચના 40% મુજબ એટલે કે મિનિમમ 45,000 રૂપિયા જેટલી આ બંનેમાંથી મિત્રો જે ઓછું હોય તે સહાય સ્વરૂપે આપવામાં આવે છે. એમને પણ મિત્રો આ જે સમયગાળો છે એ 60 દિવસનો રાખવાનો રહેશે. તો અહીંયા મિત્રો તમામ વર્ગના ખેડૂતો છે એમને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સહાય મિત્રો આપવામાં આવે છે. અહીંયા મિત્રો વાત કરીએ કે તમારે આ ટ્રેક્ટર છે ક્યાંથી ખરીદવાનું રહેશે અને એના માટે તમારે શું કરવાનું રહેશે, તો મિત્રો કૃષિ દ્વારા વખતો વખત જાહેર કરવામાં આવેલા જે પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ જે મિત્રો પેનલ છે એની અંદર સમાવિષ્ટ ઉત્પાદકના જે અધિકૃત વિક્રેતા છે એના પાસેથી મિત્રો તમારે આ ટ્રેક્ટર છે મિત્રો ખરીદી કરવાનું રહેશે. ખાતા દીઠ મિત્રો તમે આ યોજનાનો લાભ એક જ વખત લઈ શકો છો. તો તમામ વર્ગના જે ખેડૂતો છે એમના માટે મિત્રો આ લાગુ પડશે. એમને મિત્રો જે રાજ્ય સરકાર દ્વારા નિયત કરેલા વિક્રેતાઓ છે ત્યાંથી જ મિત્રો આ ટ્રેક્ટર છે એ ખરીદવાનું રહેશે અને એના મિત્રો તમામ ડોક્યુમેન્ટ છે તમારી પાસે રાખવાના રહેશે. અહીંયા મિત્રો વાત કરીએ તો આ સહાય યોજના છે તે તમે જીવનમાં એક વખત લઈ શકો છો. એટલે કે મિત્રો અગાઉ તમે મિની ટ્રેક્ટર ખરીદવા માટે એની જે સહાયનો યોજના છે મિત્રો એનો લાભ લીધો હોય તો તમે ફરીવાર તેનો લાભ લઈ શકશો નહીં. અરજીની વાત કરીએ મિત્રો તો અરજી તારીખ 12/3/2024થી 11/5/2000 સુધી મિત્રો ઓપન છે. એટલે કે મિત્રો તમે 12/3/2024થી 11/5 એટલે કે 2 મહિના માટે મિત્રો ઓનલાઈન આવેદન પ્રક્રિયા માટેનું પોર્ટલ ઓપન છે. મિત્રો વહેલા તે પહેલાના ધોરણે આ બધી યોજનાઓ હોય છે, તો મિત્રો જેટલી જલ્દી તમે ઓનલાઈન અરજી કરશો એટલો મિત્રો તમને ચાન્સ છે મિત્રો એ વધુ રહેશે તમારી અરજી છે એ સ્વીકારવાનો. તો મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી મિત્રો, એના માટે જો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ આવશે તો ચોક્કસથી આપણે એનો એક અલગથી વિડીયો પોસ્ટ કરીશું. બાકી તો મિત્રો I Khedut Portal દ્વારા મિત્રો ઓનલાઈન અરજી કરવા માટેની પ્રોસેસ સેમ જ છે. ઘણા બધા વિડીયો છે મિત્રો ઓનલાઈન અરજી કઈ રીતના કરવી એના બનાવેલા છે, તો વિડીયો જોઈને પણ મિત્રો તમે ઓનલાઈન આવેદન આપી શકો છો. અહીંયા મિત્રો વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ્સની તમારે જરૂરિયાત પડશે ઓનલાઈન અરજી કરતી વખતે, તો અહીંયા ડોક્યુમેન્ટ્સ ઉપર તમે ક્લિક આપશો એટલે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોઈએ છે એક નવા વેબ પોર્ટલની અંદર ઓપન થઈ જશે. તો અહીંયા મિત્રો તમે વાત કરીએ તો આપણે સૌથી પહેલા અનામત વર્ગના ઉમેદવારો માટે જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલો છે તે અપલોડ કરવાનો થાય છે. બિન અનામત વર્ગના ઉમેદવારોને આ લાગુ પડતું નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે અરજી કરનાર ખેડૂત દિવ્યાંગ છે તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર અહીંયા અપલોડ કરવાનું થાય છે. અહીંયા મિત્રો તમારી જમીનની વિગતો તમારે ફરજિયાત બતાવવાની રહે છે, એટલે કે 7/12 અને 8ની નકલ અપલોડ કરવાની થાય છે. તમારા આધાર કાર્ડની નકલ અપલોડ કરવાની થાય છે. આ સહાય છે તમને ડાયરેક્ટ બેંકની અંદર આપવામાં આવે છે, એટલે કે મિત્રો તમારે બેંકની પાસબુક અથવા તમારો કેન્સલ કરેલ ચેક છે તે અપલોડ કરવાનો થશે. તમે મિત્રો આદિજાતિના ખેડૂતો છે તો વન અધિકાર પત્ર ધરાવતા હોય તો મિત્રો તમારે અપલોડ કરવાનું થાય છે. તમારું ખેતર એટલે કે મિત્રો તમારું જે ખાતું છે તે સંયુક્ત ભાગીદારી ધરાવે છે તો મિત્રો તમારે નો ઓબ્જેક્શન વાળું સંમતિ પત્રક છે મિત્રો એ તમારા ગ્રામ સેવક જોડે લખાઈ લઈ અને મિત્રો તમારા જે ભાગીદાર વાળા જે ખેડૂતો છે તેમનું સંમતિ પત્રક તમારે અપલોડ કરવાનું થાય છે. તો અહીંયા મિત્રો ટોટલ 7 ડોક્યુમેન્ટ છે, એની અંદર તમને જે લાગુ પડતા હોય તમામ ડોક્યુમેન્ટો ઓનલાઈન અરજી કરતી વખતે અસલમાં મિત્રો અપલોડ કરવાના થાય છે. તો મિત્રો તમે પણ જો 20 MPH એટલે કે HP સુધીનું મિની ટ્રેક્ટર ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા મિત્રો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગો છો તો હાલમાં તમે આના માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં ગુજરાત સરકારની એક નવી યોજનાની માહિતી લઈને. ત્યાં સુધી નમસ્કાર.